નરું થઈ ગયું, એની ચેસ ઊંચી છે. ભાઈ, એને હેડર હજી ઊંચું કરી નાખો, એમ ન કરે ચાલ.
આ રોલ
આ ઉભો રે ભાઈ. કોને જોઈ
કરાવી લેતા હોય તો ટાઈમે એલા કને.
જોઈ કોણે? અરે ભાઈ, તારી પાસે લાઈટ બંધ કર. કોની? હા ભાઈ.
ભાઈ, તમે બસો ઊંચું ઊંચા ઓલું ન કરો.
હાલો રેડી ભાઈ, ઓકે રોલ.
Okay roll.
Role.
Budget આજે રજૂ કરાયું, આપના મતે આ બજેટ કેવું રહ્યું?
નિર્મલા સીતારામનજીએ પોતાની જે હેટ્રિક કર્યા પછી આ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવેશ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે. અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઈને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારું એવું બૂસ્ટ આપ્યું છે. ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઈને બૂસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે. ખાસ કરીને એગ્રીકલ્ચર ને પણ એટલું બધું પણ આપ્યું છે કે જેથી કરીને એગ્રીકલ્ચરમાં પણ ડેવલપમેન્ટ થાય અને આવનારા દિવસોમાં જેમ ગામડા આબાદ હશે તો શહેર થશે, શહેર હશે તો દેશ થશે, એ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને પણ કેમ વધુ વધુ ન્યાય મળે અને ખાસ કરીને એને એસઆઈપીમાં જે ફાયદો કર્યો અને બાકીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત કરીએ તો દરેક અંશે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજા કોઈ રાજ્યની વાત કરીએ, જો કોરિડોરની વાત હોય કે ભાઈ બિહારની અંદર માની લો કે જે કાંઈ છે અને ખાસ કરીને જે અત્યારની વિકટ પરિસ્થિતિમાં હિમાચલ પ્રદેશ અને જે જ્યાં વધુમાં વધુ વરસાદ છે એને પણ એક બેનિફિટ આપ્યો છે અને યુવા વર્ગને રોજગારી માટેના સારામાં સારો કન્સેપ્ટ એને આપેલો છે. ખાસ કરીને જે આવનારા દિવસોમાં એક આવતો એક બે વર્ષ કે પાંચ વર્ષ નહીં પણ બે હજાર સુડતાલીસના વિઝનને ધ્યાનમાં રાખી અને આ બજેટ સર્વગ્રાહી રીતે બધી રીતે સંતુષ્ટ કહી શકાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
વીપી, ખાસ કરીને એમએસએમઈ નું હબ રાજકોટ છે. ઘણી બધી માંગણીઓ અને આશા અપેક્ષાથી પરિપૂર્ણ નથી થઈ, કઈ રીતે જુઓ છો?
રાજકોટ સૌથી વધારે એમએસએમઈ રાજકોટમાં પથરાયેલી છે. કમસે કમ એક લાખ ને બત્રીસ હજાર ઇન્ડસ્ટ્રીથી રાજકોટ ઘેરાયેલું છે અને એમએસએમઈ ને ધ્યાનમાં રાખીને જે અત્યારે જે કન્સેપ્ટ એને કરેલો છે અને જેમ માની લો કે સો કરોડની ગેરંટી બીજા ત્રીજા એવા છ કે સાત મુદ્દા લીધા છે, એ મુદ્દાની વિવરણથી આપણે ચર્ચા કરશું તો સો ટકા એમએસએમઈ ને ફાયદો થશે.
રિયલ એસ્ટેટની પણ ઘણી વાત આવે, રિયલ એસ્ટેટમાં જે બૂસ્ટ મળવું છે મળ્યું નથી. બિહાર ને એ સાઈડના જે રાજ્યો છે એને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, શું કહેશો?
રિયલ એસ્ટેટની જ્યારે વાત કરવામાં આવે તો જે એને સર્વાંગી વિકાસ ભારતનો કેવી રીતે થાય એને ધ્યાનમાં રાખી અને જે જે વિકાસ નથી થયો, દાખલા તરીકે બિહાર હોય કે આંધ્ર હોય કે બીજી કોઈ જગ્યાએ, તો એના વધારે ફંડ એલોકેશન કરી અને બધાને સમાન દરજ્જાનું ધ્યાનમાં રાખી અને રિયલ એસ્ટેટને પણ એને પ્રાધાન્ય આપવાનો પ્રયાસ કર્યો.
આનાથી રાજકોટ સૌરાષ્ટ્રના ઉદ્યોગોને શું ફાયદો થશે વીપી?
એમએસએમઈ ને જે જે રીતે માની લો કે બેંક ગેરંટી અને ફંડિંગ એલોકેશન, સૌથી મોટી એમએસએમઈમાં ફંડનું એમાં જે ફંડનું પ્લાનિંગ કરેલું છે એનાથી રાજકોટની એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને મોટામાં મોટું બૂસ્ટ મળશે અને આવનારા દિવસોમાં રાજકોટ એક વિકાસનું હબ બનશે એમાં કોઈ શંકા નથી.
વીપી, ખાસ કરીને એમએસએમઈમાં ટેક્સને લઈને, ઇમ્પોર્ટ એક્સપોર્ટને લઈને ઘણા બધા પ્રશ્નો છે. આ બાબતે કોઈ બજેટમાં ધ્યાન દેવામાં નથી આવ્યું, ઘણા બધા ઉદ્યોગપતિઓનું કહેવું છે. આપ કઈ રીતે જો આપ પ્રમુખ છો, આપે રજૂઆત પણ કરી હશે અને આપને ખ્યાલ પણ હોવો જોઈએ.
એમએસએમઈ ને જ્યાં સુધી બૂસ્ટ આપવું જોઈએ, આપણે જે રજૂઆત કરી હતી એ રજૂઆતમાંથી ઘણા અંશે આપણને એમએસએમઈ ને ફાયદો પણ થયો છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નાની મોટી બધી માગણીઓ સ્વીકારેલી ન હોય એ પણ હું આપની સાથે સહમત છું. પણ હજી આપણે બજેટનું એનું પૂરેપૂરું વિવરણ કર્યા પછી એવું મને સ્પષ્ટ લાગે છે કે આવનારા દિવસોમાં એમએસએમઈ ને થર્ડ પિલર તરીકે પ્રસ્થાપિત થશે એવું મને સ્પષ્ટ જણાય છે. સાથોસાથ ઇન્કમ ટેક્સના સ્લેબમાં પણ જે ફેરફાર કર્યો છે એ ગયા વખતે જે એક ટકાનો ફેરફાર નતો, આ વખતે એ પણ ફેરફાર કરી અને એક આમ પબ્લિક માટે સરાહનીય પગલું કહી શકાય. આભાર.
સોની વેપારી બીજા કોઈ આવી જાઓ, બીજા વેપારી આવી જાઓ. પાર્થભાઈ તમે આવી જાઓ.
પાર્થભાઈ વચ્ચે આવી જાઓ.
બે ત્રણ લોકો.
હજી એક વાર કેમ માધ્યા? માધ્યા હજી એક વાર.
લાઈટ રાખો ને, કોણ
આ પગ પાસે પાડે મારી.
ઓકે રોલ તમે ઊભા કરવાના હો લાઈટ.
પાર્થભાઈ, આજે જે બજેટ કેન્દ્રીય નાણામંત્રીએ રજૂ કર્યું,
આ મોબાઈલ નડે, બીજું કાંઈ નથી.
ઓકે પાર્થભાઈ, આજે જે બજેટ આવ્યું કઈ રીતે?
મોંઘવારી સહિતના જે અલગ અલગ મુદ્દાઓ હતા, કેટલી અસર કરતા?
હું Parth Ganatra, Vice President, Rajkot Chamber of Commerce and Industries. જેમ અમારા પ્રમુખે કીધું કે ઘણા વર્ષોથી આવા સારા બજેટની રાહ જોતા હતા, તો ઇન્કમ ટેક્સ સ્લેબમાં મેઇન ફેરફાર થયો તે સરાહનીય પગલું છે. પ્લસ થર્ડ પાર્ટી ગેરંટીમાં એમએસએમઈને લોન મળશે સો કરોડ સુધી, એ પણ સરાહનીય સ્ટેપ છે. તદુપરાંત જોઈએ તો અમુક અમારા મુદ્દાઓ પેન્ડિંગ હતા તે આમાં નથી ઇન્વોલ્વ થયા એવું લાગે છે, પણ છતાંય આખું બજેટ કમ્પ્લીટ એનું આપણે કરીએ, આખું વિશ્લેષણ પૂરું કરીએ ત્યારે આ સાચો આઈડિયા આવશે.
હમ હમ હમ
મેઇન કરીને જે અમારી ઘણા વખતથી ડિમાન્ડ હતી ફોર્ટી થ્રી બી એચ, એ કદાચ આમાં અત્યારે ઇન્વોલ્વ ન થઈ હોય, લીધી ન હોય એવું અમને લાગે છે.
પાર્થના પૂછ.
પણ છતાંય એક્ઝેક્ટ સાંજના જે આખું બજેટનું પૂરેપૂરું આવે, પણ છતાં પણ જે ઘણા વર્ષોથી આપણે ટેક્સ સ્લેબનો ફેરફાર હતો તે આવકાર્ય પગલું ગણાય.
તું પાર્થને પૂછ, પાર્થને પૂછ.
પ્લસ ખાસ કરીને જોઈએ તો જે બાર જગ્યાએ લોકો એક્સપોર્ટનો હબ બનાવશે એમાં રાજકોટનું જે ઇન્વોલ્વમેન્ટ થાય તો એનાથી વિશેષ સરાહનીય સ્ટેપ કાંઈ નહીં ગણાય, કારણ કે રાજકોટ સૌથી મોટી એમએસએમઈ નું હબ ગણાય. તો આનાથી રાજકોટની એમએસએમઈ ને જે ન માગેલું એક સારું મળશે કે એક્સપોર્ટ હબ માટે રાજકોટ એક એમાં વિસ્થાપિત થાય.
ઓકે, સોની વેપારી આવી જાઓ. મયુરભાઈ આવી જાઓ.
વચ્ચે વચ્ચે આવી જાઓ.
મયુરભાઈ
હજી એક વાર માધ્યા.
ગોલ્ડમાં
અગિયાર.
એક જ મિનિટ હો. Ready, okay, roll.
મયુરભાઈ, નામ ને
Mayur Adesara, Rajkot Gems and Jewellery Association President. આજરોજ જ્યારે નિર્મલા સીતારામનજી અ, નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું છે, ખૂબ જ અ, આવકારદાયક છે અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે, કારણ કે સોના અને ચાંદીમાં બંનેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને છ ટકા સુધી આવ્યા છે. પ્લેટિનિયમમાં છ પોઈન્ટ ચાર ટકા જેવો ઘટાડો કર્યો છે. તો આ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી અમે ખૂબ જ આવકાર આવકારદાયક પગલું ગણીએ છીએ અને આ કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી અમારી ઇન્ડસ્ટ્રીને ઓર્ગેનાઇઝ વે તરફ જવામાં ખૂબ જ સફળ અને સારું પગલું કહી શકાય. તેમજ આ બજેટમાં જે રોજગાર અને સ્કિલ ઉપર પણ વિશેષ ધ્યાન દોર્યું છે, તો એમએસએમઈના તમામ અ, જે રોજગાર કરતા ભાઈઓ છે કે બહેનો છે તેમને પણ પ્રાધાન્ય આપ્યું છે, તે પણ ખૂબ જ આવકારદાયક પગલું ગણી શકાય. તેમજ મુદ્રા લોન છે તે દસ લાખથી વધારી અને વીસ લાખ સુધી કરી છે, તે પણ આવકાર્ય છે. આમ એવરેજ એમએસએમઈ માટે આપણે બજેટ કહીએ તો ખૂબ જ સરસ અને સારું ગણી શકાય.
ખાસ કરીને તમે જ્યારે જેમ્સ જ્વેલરી સાથે સંકળાયેલા છો, શું આશા અપેક્ષા હતી જે પરિપૂર્ણ નથી થઈ એ આપ જણાવો.
જી જી અમારી આશા એક તો કસ્ટમ ડ્યુટીની હતી, તે અમારી પરિપૂર્ણ થઈ છે.
સારું છે એ બધાને ખબર છે.
ત્યારબાદ અમે કહીએ કે જીએસટીના સ્લેબમાં જે ઘટાડો ઈચ્છતા હતા એ આ બજેટમાં અમારી આશા પરિપૂર્ણ નથી થઈ. તેમજ અમે જઈ કહી શકાય કે જે એક્સપોર્ટને પ્રાધાન્ય આપવા માટે, એક્સપોર્ટનું સહેલીકરણ આપવા માટે જે એક વન વે તરફ કે વન આઈઆઈબીએક્સ જ્યારે ગોલ્ડ સિટી ગિફ્ટ સિટીમાં બનેલ છે, તો ત્યાંથી એક માત્ર એક્સપોર્ટ થાય એવી અમારી અ, રજૂઆત હતી, તે પરિપૂર્ણ નથી થઈ. એ આવતા આગામી બજેટમાં પરિપૂર્ણ થશે એવી અમારી આશા છે.
આ બજેટથી
એક એવી પણ એક એવી પણ વાત હતી કે સોનાની અંદર દરેક જગ્યા ઉપર આખા દેશની અંદર એક સરખો ટેક્સ થશે. આ જે માંગણી છે ઘણા વર્ષોથી, આ પરિપૂર્ણ થઈ નથી, શું કહેવું?
સોનાની અંદર જે ટેક્સ છે એ ટેક્સ તો ઇમ્પોર્ટ ડ્યુટી ને જીએસટી છે એ બધો એક સરખો જ છે, પણ વન નેશન વન રેટની વાત છે એ છે એ એમાં I think government involvement ન થઈ શકે. એ તે જે તે વેપારીઓ, સુવર્ણકાર ભાઈઓ છે એ થશે અને જે તે નેશનલ લેવલની બોડી કે એસોસિએશન છે એ એના પ્રયાસ કરે છે. હવે આગામી દિવસોમાં જોવાનું રહે કે શું થઈ શકે.
સોની બજાર મંદીમાંથી બહાર આવશે લાગે?
જી, ચોક્કસથી આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાથી ગ્રાહકોને પણ નીચા ભાવે સોનું મળશે અને ગ્રાહકો જે સોનાની ખરીદીમાં જે અ, અચકાતા હતા તેમાં આવા ખરીદી વધશે અને અમારે જે રાજકોટ મેન્યુફેક્ચરિંગ હબ છે તો ચોક્કસથી આપણે કહી શકાય કે રાજકોટને છે ને અને પૂરા દેશને આનો લાભ મળશે.
ઓકે,
હલો સીએ.
હાલો, આવી જાઓ, આવી જાઓ.
હું છે સારું છે બધાને ખબર પડે, જે નથી મળ્યું એ બોલો ને તો સારું લાગે, બાકી તો શું છે ખાલી વખાણ કર્યા જેવું.
રાજકોટ ચેમ્બર માટે બધું સારું જોઈએ
ના ના સાહેબ, એ તો વાસ્તવિકતા તો કેવી ને, જે જરૂર હતી એ જ નતા બોલતા, તમારે કેવું તો પડે ને.
તો એવું જ છે ને. રાજકોટ ચેમ્બરે કેટલા ટાઈમથી પ્રશ્ન ઉપાડ્યા જ નથી.
થોડા વચ્ચે આવો.
એક જ ઓલી ચેર આગી.
ઉભા રહેજો ભાઈ, એક ચેર ચેર સીધી કરી નાખો.
માધ્યા, માધ્યા, કે હરખા બે હરખું કે.
હા, હે, ઉભા રહેજો ભાઈ, એક જ મિનિટ. બે મિનિટ તો ઉભા રહ્યો યાર, બધાને સેટ તો થવા દ્યો.
અહીંયા આવી જાઓ વચ્ચે. બે સીએ લાગી હોય.
રોલ.
હાલો, ઓકે, રોલ.
એક મિનિટ, એક મિનિટ, એટલે બે જાવ.
હા, જીએસટી, સીએ.
ચાલો, રોલ. Okay, roll.
હું બ્રિજેન કોટક,
અ, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સનો ડાયરેક્ટર છું. અ, આજે નિર્મલા સીતારમણે જે બજેટ રજૂ કર્યું છે એ ઇન્કમ ટેક્સની રીતે, ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે, જેમાં કે સ્લેબમાં પણ ચેન્જીસ જે નવી સ્કીમમાં છે એમાં ઘણા ચેન્જીસ કર્યા છે. બીજા ચેન્જીસ મોટા છે કે જે સેલેરી એમ્પ્લોયી છે એને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો કર્યો છે, પેન્શનમાં પણ જે સ્કીમ છે એમાં પણ વધારો કર્યો છે. ઓવરઓલ જોવા જઈએ તો ઇન્કમ ટેક્સ એટલે ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે. વધારામાં પગલાં આપણે જોઈએ તો ટીડીએસ જે સરળી અમલીકરણ કરશે એ ખૂબ જ જરૂરી હતું. અત્યાર સુધી એમાં ઘણા બધા પેનલ્ટી એ પણ વેવ કરવાનું એને કીધું છે. અને સૌથી વિશેષ કહીએ તો કે દર છ મહિને હવેથી ઇન્કમ ટેક્સમાં ચેન્જીસ કાંઈ કરવા હશે તો એ કરી શકશે, એના માટે અ, જરૂરી પગલાં એ લોકો લેશે. એ ખૂબ જ આવરદાયક પગલું હું માનું.